અને અહીંયા બની ગયા છે કુલચે. હેલો, કેમ છો? Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને એકદમ રેન્ડમ વિડીયો છે. હજુ તમારા ફ્રેન્ડ એક મને કીધું કે સમીર, અહીંયા Airport road ઉપર એક છોલે કુલચેવાળા છે, એને ખબર છે મારી દુખતી નસ છે છોલે કુલચે મને બહુ ભાવે. જ્યારથી દિલ્હી ગયો ને ત્યારથી છોલે કુલચેની પાછળ રાજકોટમાં ઘણી જગ્યાએ ગયું હતું. એમાં મને અમદાવાદમાં બહુ ભાવ્યા હતા, આંબાવાડી પાસે. ત્યારથી રાજકોટમાં ક્યાંક છોલે કુલચે મળે તો હું ટ્રાય કરી આવતો હોઉં છું. તો એમણે મને કીધું કે 49માં જ મળે છે. એટલે મેં ફોન પર ટ્રાય કરી અને મને નંબર આપ્યો, પણ રોંગ નંબર આવતો હતો. એટલે કીધું ક્યાંક મજાક નથી કરતો ને, એટલે ટ્રાય કરવા, ચેક કરવા માટે હું એરપોર્ટ રોડથી હજી આમ જાતો જ હતો અહીંયા ફાટક પાસે, એની પહેલાં એટલે જે ક્રોસિંગ છે, રેલવે ક્રોસિંગ, એની પહેલાં જ લેફ્ટ સાઈડની અંદર તમને આ મંદિરની બરોબર ક્રોસમાં જોવા મળશે Simron di balle balle. અને સાચી વાત છે, 49 એટલે કે 50 રૂપીઝમાં છોલે કુલચે મળે છે. આપણે અંદર શેફને પૂછીએ, જો આપણને દેખાડશે કઈ રીતે બને છે અને ગાર્નિશિંગ કઈ રીતે થાય છે. બાકી સીધા કસ્ટમર બનીને આજે ટ્રાય કરું છું અને જેવો બનશે એવો વિડીયો તમને દેખાડીશ. આ વખતે કોઈ ફૂડ બ્લોગ બનાવવા નથી આવ્યો, એટલા માટે એવી અપેક્ષા નહીં રાખતા કે હું બધું રૂટીનમાં આખો જે 8-10 મિનિટનો વિડીયો ફૂડ બ્લોગ બનાવું છું એવો હશે. Let's check it out. આ છે, આગળ આવે છે એરપોર્ટવાળું ક્રોસિંગ, અને આ જે છે આપણે રેસકોર્સથી આવીએ છીએ ને ત્યારે અહીંયા ભગવાનનું મંદિર આવે છે, મહાદેવનું મંદિર છે, અને એના એક્ઝેક્ટ આ રેસકોર્સ પાર્ક અને આ બધા ફ્લેટ્સ છે, એની સામે આ છે Simron di balle balle. Simran di balle balle, પેટ વિચ Balle balle દે દિલ વિચ Balle balle. ये छोले हैं, ये कौन सी सब्जी है?
वेज मक्खन वाला,
वेज मक्खन वाला। ये
ये दाल fry, paneer butter masala.
dal fry, Paneer butter masala. Okay, तो बनी રહ્યા છે કુલચા. देखो ये हो रही है गार्निश अपनी Chhole kulche की डिश, ये मस्त।
क्या बात है,
अब ये आ गए अपने छोले
कुलचे हो रहा है,
कुलचे,
हो गया उसी टाइप।
और इसके ऊपर धनिया।
टमाटर पर डाल दिया एक थोड़ा बाकी
ये आ गए अपने कुलचे, ग्रेट। तो आ गए अपने Chhole kulche. यह है Simron di balle balle.
Simron di ગડ્ડી, પંજાબી અચાર. તો આ છે આપણા કુલચે, આ છે આપણા છોલે અને આ ગાર્નિશિંગ છે. 50 રૂપીઝની પ્લેટ છે. મને એવું લાગે છે કે પ્રમોશનલ સ્કીમ લાગે છે. અહીંયા 79 રૂપીઝમાં કંઈક કાઠિયાવાડી ફૂડ છે, 179માં પંજાબી ચાઇનીઝ છે. કોથમરીની એક મગજમારી શું ખબર તમને, કે કોઈ પણ જગ્યાએ આપણે એનો કોઈ વસ્તુનો ઓરિજિનલ ટેસ્ટ લેવા માંગતા હોય ને તો પહેલાં કોથમરી આવી જાય ને તો એનો ટેસ્ટ જે છે એ બધી જગ્યાએ સ્પ્રેડ કર્યા કરે. આમાં પણ કોથમરી આવી ગઈ એટલે ખબર ન પડી છોલે. ઓરિજિનલ પંજાબી ફીલ કોને કહેવાય ખબર તમને? છોલેની, અમૃતસરની. આપણે લોકોને એમ થાય કે બધું લસણિયું બધું ખાતું હશે એવું, અને એને કારણે થઈને કાં ગાર્લિકની ફીલ આવી જોઈએ ને કાં મરચાંની તીખાશ આવી જોઈએ, એવું નથી. ખડા મસાલા જે છે એની ફ્લેવર મળવી જોઈએ સાથે. ખડા મસાલાની ફ્લેવર છે,
ભાઈ, ટેસ્ટની બાબતમાં હું તમને કંઈ કહું એની પહેલાં એક ચોખવટ કરી દઉં કે આજે હું પણ એક જેને કે રેન્ડમલી અહીંથી નીકળ્યો હતો, એટલે કસ્ટમર બનીને સીધો બેસી જ ગયો છું.
એકદમ માઇલ્ડ ટેસ્ટ છે.
અને રહી વાત મેકિંગ પ્રોસેસની, તો એ બારોબાર જ એમનું ઓપન કિચન છે, એટલે ત્યાંથી આરામથી જે છે પ્રોસેસ થતી હતી તે શૂટિંગ કરી શક્યો હું. પણ મેનેજમેન્ટમાં હજી સુધી હું કોઈને મળી શક્યો નથી, કારણ કે એમના ઓનર અહીંયા હાજર નહોતા. એટલે આ સ્કીમ ક્યાં સુધી ચાલશે, આ સ્કીમ કયા કયા દિવસે વેલિડ છે એ કશી ખબર નથી, એ તમને કહી દઉં. એટલે આજે તો જસ્ટ તમારી સાથે હું એક જેને કહીને કે શેર કરી રહ્યો છું કે મેં આજે આવા Chhole kulche ખાધા અને ટેસ્ટ કેવો છે. બાકી સ્કીમની બાબતમાં અને એ બધી બાબતમાં એક વખત તમારે ચોખવટ કરી લેવી પડશે અને અહીંયા આવતા પહેલાં ચેક કરી લેવું પડશે. હવે અહીંયા એક્સપિરિયન્સ કેવો રહ્યો એ તમને કહી દઉં. એક તો મસ્ત અહીંયા એકદમ ચિલ્ડ એરિયા છે, અહીંયા એસીવાળો એરિયા છે, અંદરના ભાગમાં પણ તમે બેસી શકો છો, બહાર ઓપનમાં પણ તમે બેસી શકો છો. અને use and throw glass use કરે છે, એટલે પાણીમાં કોઈ ગ્લાસ હેઠા ક્યાં કે એવો કોઈ ઇશ્યુ નથી, તમે જોઈ શકો છો અહીંયા.
કુલચા સોફ્ટ છે, ભલે બેકરી કુલચા છે પણ છે સોફ્ટ.
શોર્ટમાં કહું ને તમને તો છોલેની ક્વોલિટી મને સારી લાગી. બીજું ફ્રેશ છે, અત્યારે ફ્રેશ જ બનાવેલા હતા શાક. મારી નજરની સામે એ લોકોએ હજી તવા ઉપરથી ઉતાર્યું બધું અને હીટર ઉપર મૂકાયું. અને પેલી જ પ્લેટ જે છે મારી આવી છે અહીંયા. અને આપણે લીંબુ પણ તે અંદર નીચેવીએ. ઘણા લોકો લીંબુ પણ છોલેની અંદર સલાડમાં એડ કરતા હોય છે, જેથી કરીને ટેંગીનેસ જે તમારે એનહેન્સ કરવી હોય એકાદ બાઇટની હારે તો કરી શકો એમ. એની ચલો 49 રૂપીઝમાં વર્થ છે જે ખાધું, કારણ કે જેને અમૃતસરી ફીલની સમજ હશે ને એને ખબર પડશે કે આ છોલેમાં એક એ રીતની ખડા મસાલાની ફીલ છે. આપણા કાઠિયાવાડી લોકોને પણ આમ લાલ તરીમાં ડૂબેલા છોલે ખાવાની આદત હોય અથવા લસણિયા છોલે ખાવાની બહુ આદત હોય. હકીકતમાં જે ખડા મસાલાની સ્મોકી ફ્લેવરવાળા જે, કારણ કે અમુક જગ્યાએ મેં જોયું છે જ્યારે ખડા મસાલા જ્યારે છોલે બનતા હોય, બફાતા હોય ને, ત્યારે એની અંદર જ એક પોટલી બનાવીને ખડા મસાલા નાખી દેતા હોય તો એ સ્મોકી ફ્લેવર આવી જાય. તો આવી એક ફીલ આવે છે એની અંદર. અને 50 રૂપિયામાં આજે એ લોકો જે કુલચું આપ્યું છે ને એ એકદમ સોફ્ટ છે, ભલે સ્પોન્જી છે, એટલે બેકરીનું છે પણ સ્પોન્જી છે. ઘણી જગ્યાએ મેં ખાધા છે એકદમ ચવળ ટાઈપના કુલચો, એના કરતાં બેટર લાગ્યું મને. 49માં મને એવું લાગ્યું કે મારા 49 રૂપીસ વસૂલ છે. આ મારો પર્સનલ ઓપિનિયન છે, હું એવું નથી કહેતો કે તમારા વસૂલ થશે કે કેમ, પણ મને એવું લાગ્યું કે નહીં, મેં જે એક્સપેક્ટ કર્યું હતું એ પ્રમાણે મને મળ્યું એમ. હા, આમાં એક વસ્તુ છે કે આપણે દિલ્હી જતા હોય તો દિલ્હી છોલે કુલચેની સાથે એક વસ્તુ એડ થતી હોય છે. એ હું કદાચ અહીંના ઓનર મળશે ને તો એમની સાથે વાત કરીશ. એ લોકો જે પંજાબી લોકોની છે ને એક ડુંગળીની મસ્ત મજાની ચટણી આવે છે, ખાટી મીઠી ચટણી હોય છે, ગોળ ડુંગળી આંબલી પાણીની. એ જો આની સાથે એ લોકો એડ કરશે ને તો એક આમ ચાર ચાંદ લાગી જશે. તો હવે આ વિડીયોને અહીંયા કમ્પ્લીટ કરીએ અને જે આ વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.